એક તરફ ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા ચાલી રહી છે, ઘણા બધા યુવા નેતાઓને પણ આ વખતે મંત્રીમંડળમાં તક મળી શકે છે. અમરેલીમાંથી પણ કેટલાક ધારાસભ્યોના નામ ચર્ચાઈ રહ્યા છે. બીજી તરફ ફરી એકવાર પાયલ ગોટી પ્રકરણે ચર્ચા જગાવવાની શરૂઆત કરી છે. પાટીદાર સમાજના યુવતી પાયલ ગોટી દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવામાં આવ્યો છે અને મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે તેમણે તેમની સાથે બનેલી જે ઘટના હતી, તેમનું જે સરઘસ કાઢવામાં આવ્યું તે બાબતે જે જવાબદાર લોકો છે તેમની સામે અત્યાર સુધી આજ દિન સુધી કોઈ કાર્યવાહી નહીં થઈ હોવાની વાત તેમણે કરી છે ને ન્યાયની માંગ પણ કરી છે. ત્યારે હવે આના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે અને આ મામલે કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા Paresh Dhanani પણ મેદાને આવ્યા છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો થોડાક સમય પહેલા આવેલો વિખવાદે સમગ્ર ગુજરાતનું ધ્યાન ખેંચ્યું હતું, જેમાં ભાજપના જ નેતાઓએ ભાજપના નેતાઓને પાડવા માટે જે ષડયંત્ર રચ્યું હતું તેના કારણે પોલીસ ફરિયાદ પણ થઈ હતી. જો કે આ મામલામાં એક પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટી પીસાઈ હોવાની વિગતો કહેવાઈ રહી છે. ભાજપના નેતાઓ વચ્ચે વિખવાદના કારણે જે પત્ર લખવામાં આવ્યો અને પત્ર વાયરલ થયો તે બાબતે પોલીસ ફરિયાદ પણ થઈ હતી ને એટલું જ નહીં, જે ભાજપના નેતાઓ આરોપી બન્યા હતા તેમાં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીનું પણ પોલીસે સરઘસ કાઢ્યાના આરોપો પાયલ ગોટીએ લગાવ્યા હતા. એટલું જ નહીં, તેમને પોલીસ દ્વારા માર પણ મારવામાં આવ્યો હોય, માનસિક ત્રાસ આપવામાં આવ્યા હોય ત્યાં સુધીના આરોપો તેમણે પોતાના નિવેદનમાં કર્યા હતા. તેના જ કારણે ગુજરાતનું રાજકારણ ગરમાયું હતું. સૌ કોઈનું ધ્યાન આ ઘટનાને લઈને જોવા મળતા ભારતીય જનતા પાર્ટીને બહુ બદનામી સહન કરવી પડી હતી. ત્યારે હાલ ગુજરાતમાં મંત્રીમંડળની એક તરફ વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી છે. અમરેલીમાંથી પણ ધારાસભ્યોના નામ ચર્ચાઈ રહ્યા છે જેમને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે ને આ અટકળો વચ્ચે ફરી એકવાર પાટીદાર સમાજના યુવતી પાયલ ગોટી દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખવામાં આવ્યો છે, જે પત્રમાં તેમણે તેમની સાથે બનેલી ઘટના છે, જ્યારે પોલીસ તેમના ઘરે આવી તેમને રાત્રે 12 વાગ્યા તેમના ઘરેથી લઈ જવામાં આવ્યા, તેમની પૂછપરછ કરવામાં આવી, આખી રાત બેસાડી દેવામાં આવ્યા હોવાના આરોપો તેઓ પત્રમાં કરી રહ્યા છે. બીજા દિવસે પછી આ સમગ્ર ઘટના મામલે તપાસના બહાને પોલીસ લઈ જઈને તેમનું સરઘસ કાઢવામાં આવ્યું હોય તે પ્રકારના આરોપો પણ પાયલ ગોટીએ લગાવ્યા છે. ને આ ઘટનામાં જે જે લોકો સંડોવાયેલા છે, જેમાં ધારાસભ્ય પણ આ ઘટનામાં જવાબદાર હોવાના આરોપો તેમણે લગાવ્યા છે, તેમની સામે આજ દિન સુધી કાર્યવાહી ન થઈ હોવાના આરોપો તેમણે પત્રમાં કર્યા છે. અને તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આ બાબતને લઈને તેમને ન્યાય અપાવવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી છે. જેના જ કારણે આ ઘટના ફરી ચર્ચામાં આવી છે અને અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. આ ઘટના બાદ જે આ પત્ર મુખ્યમંત્રીને લખાયો છે તેને લઈને કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા Paresh Dhanani પણ મેદાને આવ્યા છે. તેમણે પણ ટ્વીટ કરીને સરકાર ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી છે, જેમાં તેઓ ટ્વીટમાં લખી રહ્યા છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પાઠવેલ પત્ર સોશિયલ મીડિયા પર મૂકીને Paresh Dhananiએ પોસ્ટ મૂકી છે. Paresh Dhananiએ પોસ્ટ મૂકતા લખ્યું, માછલા હોય કે મગરમચ્છ, શું બંને કરી રહ્યા છે મોજ? નિર્દોષ દીકરી અડધી રાતે ઉઠાવી જનારા કોણ? નિર્દોષ દીકરીનો વરઘોડો કાઢનારા કોણ કોણ હતા? નિર્દોષ દીકરીને પગમાં પટ્ટા મારનારા કોણ હતા? કોઈના બાપના દાડાથી વંચિત રાખનાર કોણ હતા? નિર્દોષ દીકરીને ખોટા કેસમાં ફસાવનાર કોણ હતા? નેતાઓની આંગળીએ નાચનાર અધિકારીઓ કોણ હતા? નિર્દોષ દીકરી સાથે અયોગ્ય વર્તન અને ઉતાવળ કોણે અને શું કામ કરાવી? અસલી પત્ર લખનાર અને લખાવનાર કોણ કોણ હતા? નકલી ફરિયાદ કરનાર અને કરાવનાર કોણ કોણ હતા? સસ્પેન્ડ કર્મચારીઓને ફરી બચાવનાર કોણ કોણ છે? સંડોવાયેલા અધિકારીઓ પ્રાઇમ પોસ્ટિંગ અપાવનાર કોણ કોણ છે? ગુજરાત હજુ એ જવાબ માંગે છે. નારી સ્વાભિમાન આંદોલન પીડિત પાયલને ન્યાય આપો. તે પ્રકારની હાલ વાત સોશિયલ મીડિયાના માધ્યમથી Paresh Dhananiએ કરી છે, જેના કારણે અમરેલી જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.